દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
10 દાડા થઈ ગયા પણ હજુ પાણી ટેપુ આવી નહીં. ખરેખર સરપંચ એવો મળ્યો છે ને મને, કોમમાં પાણી ટેપુ તો ટેપુ, ઘરમાં માટલામાં પાણી મેલ્યું નહીં ઓને તો. જવા દે, હાલ તો લાઈન તપાસ કરતું કરતું હેડી જવું પેલા. અને જો લાઈનમાં તો કોઈ ખોમી ના નાખે ને તો સરપંચનો વખો લાવી દઉં હું. જવા દે ગોમ બાજુ પેલા તો. જો પેલો ખાડો પાડી મેલ્યો માં પરવા. કોને થયું છે પાછું? આ તો કમ્પ્લીટ લાઈન છે, તો પોઈન્ટમાં આવતું નહીં તાર. અરે પગ કરતો છે નવા જૂની કાર્યો. આ લાઈન તૂટી જાય હજુ શીખા હું કરી હોશ કરી જ નહીં. 10 દાડા થઈ ગયા પૂરા આજ. તાન ખરેખર મને ઘેર જવું પડશે મારે, કે આવું પડશે કે લાઈન હોશ કરાવવાનું કર હાલના હાલ. એ મેં મને પુષ્કો મેં
ઉષા ભગત પુષ્કો ને લાઈન ચેક કરવા આવ્યો તો
ચેક કરી હોશ કરાવવાનું કરો રોમ
વોશ તો કરી છે, નહીં દેખાતો
તે તાર આવતું તો નહીં પોણી તાન.
નહીં આવે. હાલ 15 દાડા સુધી આગળ બુચ્ચ મારી દીધો છે.
હાલ અમાર બુચ વાગી છે એને શું કાઢું તાન?
એટલે એવું છે,
તાન હા લગી પાણી ઘેર પીવા નહીં યાર.
પેલા સરપંચે ના પાડી છે કે આરે લાઈન જાય ને જે તમારા ટેબાળા જાય છે ને પોણી નહીં છોડવાનું.
સમ એટલે અમે શું બગાડ્યું છે લે? અમે
બગાડ્યું તો ઈવન ખબર, એ તો મને એવું ખબર.
કેવો કહી દેજે કે કહાવાળા ભગતે પાણી સોલાં કીધું હોય
શેટા ઉભા ને યાર, જબરજસ્ત ગંધો તમે તો.
ના જ નહીં, 10 દાડાથી ગંધાઈ જ નહીં તાર.
સરપંચે તો ના પાડી છે 15 દાડા સુધી છોડવાનું, બરોબર? પણ આ તો તારા મોઢા હું જોઈને છોડું છું. જો ટેપુએ પાણી ગયું ને તો તારો ટેપો પાડી નાખશું.
એ આમાં શું લેવા દેવા લે? પગાર તમે લ્યો અને આમાં હા ટેપો પાવાનો રે કાઢ્યા
પગાર તો લઈએ છીએ, પણ સરપંચ દેવાનું આખી જિંદગી ખાડા જ ગોદવાના.
તે ખાડા ગોદો મેં પરવા ખરા, આમાં શું લેવા દેવા?
ગોમવાળા પાણી પીવીને અમારે ખાડા ગોદવાના.
એ મફત નહીં કે નોકરી કરતો મને પગાર છે ને એટલે તમે ખાડા અમાર કરવાના, પૂરવાના અમાર. પણ શું કરશો તમે તાન?
એટલે પાણી તમે નહીં પીતા તાણ પછી એવું નવે કરો, ખાડા ગોદો એમ પૂરો તમે.
પાણી તો પીએ છીએ તે જઈને કહી દેજે કે ભગતે પાણી સોળવાનું કીધું એટલું કહી દે ખાલી.
પાણી તો હું છોડું છું, પણ જો હો રાખજે, ટેપુએ બહાર ના જવું જો.
જાય જાય તો આઈને બેસી રહ્યા કે હો રાખીને.
આજ આખી જિંદગી પાણીનો બુચ વાગી જાય, હો રાખજે.
એ કારો પાણી બુછોનો વાગે લે નહીં કોઈ તારું પાણી, બધા ગામનું પાણી છે.
જાતે જઈ છોડીએ કે
સોઈ નાખે ને તો લાઈન બધી તૂટી જાય, કહી દીધું છો તને.
તમે જ છોડતા નહીં, લાઈન તૂટી જાય તમે તો.
જાના જશે બલારા યાર.
જો પાણી પીવો પાછા કેટલી તમરી કરી.
આ બધા સોનું મોનું ઘેર જઈને કહી દેજે પોડરિયાન તો પાણી સોળવાનું કીધું હો.
હાથ ના ઉપાડતા નકર જેલમાં હરિયા ગણતા થઈ જો. ડેલી ગડશું નહીં જેવો તેવો.
હવે ડેલી કે તમારે હવે તાન પાણી સોળવાનું કહો છો, ધમકી આવવાનું નહીં ખાલી ખોટી ને કે ભાઈ નાખ્યો.
છોડીએ છીએ પાણી તો. બે ડોલે ભરી લેજો, ને પાણી નહીં આવે પણ દાડા સિવાય.
એ બે ડોલો નહીં યાર, એક કલાક પૂરું પાણી આબા દેજે જો કીધું.
ના આવા કલાક 10 મિનિટ પાણી આવશે.
એ કારો આ બાજુ જે પોઈન્ટ કીધું નહીં હાલ.
હજુ તો આગળ લાઈન ચેક કરતો કરતો જાઉં છું, તો તૂટી ના આવે તો આવશે.
આગળ તો કમ્પ્લીટ હાલ્યા, આ બધા પોઈન્ટ જુદા.
મારા જોવી પડે, સરપંચે કીધું છે.
અરે અરે આમાં લાઈન ચેક કરવા આખરે રેટ ચેક થઈ ગઈ લાઈન હું ચેક કરશી રે. પણ તંબુરે ખબર પડતી નહીં, પાછા ડેલીગેટ બન્યા હો. અહીંયા ખરેખર સરપંચ બે જણ ઘાટમાં રહ્યા છે દારો તો બેના એવા મારવાય મારવાય ને તે કદી જિંદગીમાં વિચારી જ નહીં સરપંચ બનવાનું.
જોકા ભગતના પાણી પીવું છે અને મને બોલી રહ્યો છે. પાણી આખા ગામને પીવાનું અને ગારો મારે ખાવાની. જોકા બેહી રહ્યો છે ગુગર મન્યારા જીવતા ઓમ હશો કરીને જોઈ રહ્યો છે. આવતા જતા વસ્તી જતી હોય ને હોમું ને હોમું તાકી રહેશે, પણ કોઈ કોમ ધંધા જ કરતો નહીં. જઈને ચરાવો છે કે ભગત બોલી જશે સરપંચ, પાણી ના આવે તો બંધ કરી દો. સરપંચ
હું સરપંચ એટલે
એટલે દોઢું ચમ બોલો છો?
ગોમની લોકો મારે કરવા જવાનું?
તે લોકો ના કરો તો કોકરા કરો ગામના.
હલા કોકરા દોઢાઈ અમ નહીં બોલવાનું.
તાણ
ડેલિગેટ તારા ગોમનો, મારે કશું લેવા દેવા નહીં.
જો સરપંચ ગરમી ના કરશો. એક તો ભગતે મગજ ખાઈ જશો અને તમે મગજ ખો છો,
એટલે ગરમી હજી પેલો બાબુડો રૂમાલ લઈને આયો તો હવારે ઉઠ્યો એવો.
એટલે હું તમારે લોકાઈ કરવા આવ્યો તો હોય.
અરે મારી તો બરોબર છે, પેલી તારી લોકાઈ કરશે, હાથમાં આવ્યો તો.
એટલે ચમ
અરે પોણો સોરો નાસકી ગોમમાં
નહીં લાઈનો ચેક કરતો, લાઈનો ચેક કરવા ગયો તો
ગોદાઈ નાખવાનું, પોણો પીવો હોય ને ડહવો હોય ને.
નહીં પેલો ભગત તમને કેવું બોલતો હતો.
શું કહેતો તો?
સરપંચ સમજી જો કે કોઈ કેવું નહીં એવું.
કેમ કેવું નહીં એટલે?
ધુબલો ને દોઢ ફૂટ્યો ને એવું બધું કહેતો હતો. આવું મારા કોઈ વધારે કેવું નહીં. ગારો તે બી બોલતો હતો ને,
તો પાછો મને ગાળે બોલતો તો લે.
પોણી નહીં છોડતો એમાં તમને ગારો બોલતો હતો.
આ બલિયાળો ઓછો છે, આ તો મારી ઘાટમાં પડ્યો ને તો એની મુસલો બાલે તોણી લ્યો પાછો.
પોણી છોડું જઈને હું પોણી નહીં છોડવાની હવે આમાં
શું પોણી? અરે તને તો ખબર પડે છે કે નહીં પડતી?
15 દાડો પોણી નહીં છોડ્યું.
ત્યાં કોઈ પોણી નહીં જવા દેવાનું. એ ભગત રહ્યો ને ચડાવવામાં આવે છે પાછો.
હો રાખજો, પોણી છોડ્યું નહીં, બહુ કાયા થયો છે.
આ રહ્યો ને પેલો સગનલાલ મેહોણી મેલા ને એટલે બુઢિયાનો પઠેમ કૂદીને ઉપર ચડી જાય પાછો.
ઓહો ઓદરોન ખાલી મેહોણી આલો ને એટલે ચડાય વગર ના રહે.
એ પાછો બુઢિયો તો આમ બુઢિયા જેવો દેખાય છે. હોમો મળે ને ડેલિગેટ, આમ મને તો એવી ખરેખર રીત ચડે છે ને બુઢિયા ઉપર.
હોન કરીને જલે તો મન તો તાણ.
હે
અને તમને તો એવું કહેતો હતો ને, જો હાથમાં આવ્યો ને તો દાઢી તોડી નાખશે તમારી.
ખાડો ખોદ્યો છે,
ખાડો ગોદ્યો છે, લાઈને કમ્પ્લીટ જ છે, ખાલી પોણી જ છોડવાનું છે.
પોણો સોરાતો છે, હજી પાસ કરવી પડશે.
ફોટો પાડી આવો ના આવે જઈને.
અરે આપણે બે જઈએ ફોટો તું હું પાડતો છી, ફોટો હું પાડું.
તમારે નહીં આવું રવા દો કે સરપંચ?
ઓમ પછી હેડકે મરેલા ટોકે હું હેડી છી.
હાલત હું તો જઈને આવ્યો, જોવાનું તમારે છે, એમાં મારે શું જોવું છે? જો ખાડો નહીં દેખાતો,
આ જોકે રસ્તા પર ખાડો કરે છે, ધણીમાં પેલો કૂવો ના ગોતતો હોય આ ભગતડો.
આઈને જોવા ખાલી તમે જોવો સરપંચ.
કમ્પ્લીટ થઈ જશે.
ખાડો તો બરોબર છે, ઉભો થઈ જતો.
લ્યો,
આ જોકા આ શેઠાની આલે દશા લાવ્યો છે.
એટલે હું કોઈ તમારું શેતર સાથે શેઠાની માં ફાળો છો?
કોનું ચાલે આવ્યું?
જેનું હોય એનું તમારું કોમ છે.
અલ્યા તું તો બુઢિયા જેવો શીખ. આગા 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 ને તું
લ્યો, ફોટો પાડો છો? લ્યો, પાડજો જો, કમ્પ્લીટ પાડજો. આખો આવો છો બુ.
લે બઢિયા તારો નહીં પાડવાનો.
એટલે લાઈન નો આવી જાય, મારો ના આવી જાય.
આગો તું આ તો.
આ તો આગળ નહીં મોકલવાનો, ખબર પડે કે ના ડેલીગેટ ઈવાને વધ્યું છે.
અલ્યા તું તો ડેલિગેટ છે કે તું તો હું એ જ ખબર પડતી નહીં. તું આગો તો ફોટો પાડીને મોકલો ને એટલે ગ્રાઇન્ડ પાસ થાય.
કેટલા આવશે સરપંચ કયો ના? હો, કેટલા આવશે?
વાપરે એટલા આવશે. થોડો મજૂરો કરવા આવ્યો છે તું. આગો જા, આગો જા તું.
ડોશીનો ઘાઘરો લાવવાનો છે, આવી જાય ને એટલા તો.
અલ્યા તું આગો જા ને,
પણ મારો ફોટો પાડ્યો તો સારું રોજ.
ઓમ ખાઈશ ને તું.
લ્યો પાડો. આ તો જોણે એમ કેમેરામેન થઈ ગયો એમ કરી છે કે ના વાત થઈ ગયો ટેચણી.
ના ના, પાડા પાડા ફોટા પાડો. ઓય ગોદવા ફોટા નહીં પાડવા. અને ફટલાના ગોદી મજૂરી કરી અને ફટલા ગ્રાન્ટ પાસ કરવા આવી ગયો છે બોડારીઓ.
ના ના, તું તો 100 મહિને વેરા પાવતી ભરી છે. ઊંઝા ઊંઝા પોણો જ પીવો છે કે?
તાન ચિયો ભરવા આવે છે? આમ બાકી એટલે આવી જાય છે ઘેર.
એ તો પોણો પીવો હોય ને તો પછી ભરવું એ પડે.
તે ભરીએ છીએ. અને આ લાઈન તો અમે ભગત બેવાને હોત કરી છે. રૂપિયા 300 ખર્ચ્યા છે કાક્યાના.
તારે પોણો પીવાનો છે, થોડો હું ખાડો ખોદવા આવું.
તે 10 દાડા પાણી છોડી નહીં ને ત્યાં છોડી દેજે. એ વાત જવા દે બોડાર, પણ ફોટો લે પડવા તઈ કે.
મારા પંચાયતમાં બતાવવું પડે બધું, આ બધું કોમ કરું છું એમ હું.
એટલે તમે કર્યું છે આ ફોટો રહ્યો ને પંચાયતમાં નહીં, આગળ સરકારમાં આલો ને એટલે વનાય પા પૈસા આવે.
એ મોટું અંબાણી વાત કર, સરપંચ ના હું તું વાત કરી છે નહીં, ડેલિગેટ હું ઉભો રહ્યો તું.
એ
કોના હાના પૈસા આવી મગન? આ તો તમે હોદાવીશો, પૈસા ના આવી કશું.
અલ્યા પોણો પીવાનો પૈસા તો કમાવાના આવે પાછું.
ઓહો, હું તો જાણે મારું છોકરું હોય ને એવું ફોલાન વાત કરશો નહીં. એ આમાં તો લોટ રૂપિયો મળે છે. મહેનત તમે કરી છે. આ ફોટો એક બતાવશે એટલે 20-25 હજાર સીધા એ ડાયરેક્ટ ભરવાના ઘરમાં.
સારું રાગે બોલ, ખબર હોય તો રાગે બોલ, નકર જેસીબી કરી રાતો રાત બધું તોડાઈ નાખ્યો. હુકો ઉઠશી હુકો. વધારાનું હું મગજમારી કરવા આવી ગયો આવડી મુઠી. હે
એટલે પાણી છોડી દેજો નક પૈયા મોઢું તમારું જોયા જેવું નહીં રે પછી.
હું કહું છું સરપંચ, 10 મિનિટ ના હોય છોડ દો, ખુશ થઈ જાય પોણી.
હો એટલે હું બીવાવ છું લે નથી. આગળ તું ધમકાવાનું હોય નહીં, ધમકાવાનું પેલા ભગતરાજ. મને ગરમી નહીં કરવાની.
એટલે આ પાણી તમારે પેલા વામરો ને 24 કલાક ચાલુ રાખો ને તેવા રાખજો, રાતો રાત તોડી નાખજો.
પોણો તમારે પીવાનો છો, લાઈન તમારે તપાસવી પડે. મારે તો જે રાખ્યો હતો ને ઓપરેટર પોણી ચોર એ એમ ના લાઈન હોદવા આવે.
હા તે હોધી છે ને એટલે કાળો છોડી દેજે, ન ખોવાઈ જઈએ, હો રાખજે.
હા યાર, તમે સોરો કે યાર પોણી, આ તો મને ખોવાઈ જવાની વાત કરી છે, મને બીક લાગે છે.
હું કોઈ તું ઉભું કે ચોટી રાખ કે
પોણી હારા સોરતા નહીં ને મરી હું જીયો.
પોણી 15 દાડો દી પોણો ટેપુ એ નહીં આવે. જા, જે થાય હોય ને એ કરી લે.
પછી અમે કરશું ને એટલે પૈયા કામ માટે ઉતરી જઈએ સરપંચમાં.
એર્યા બધા કાયદા હું જોડીને બેઠેલો છું, ગોમનો સરપંચ છું. સિક્કો મારો હોય ને તો તું મારા પાસે આય, હું તારા પાસે નહીં આવું.
હા
આ ગરમી ઘેર ડોશી પાસે કરવાની, મારા આગળ નહીં.
એ તો તમારા સિક્કા અમાર જોડે ચાલે, પણ અમાર સિક્કો તમારા જોડે નહીં ચાલે.
ચાલો એમાં કરજે.
હા
મગન મા ભાઈ કોઈ કરતો ના, પોણી તો સોરું છું, જઈ સરપંચને પોહલાવું છું.
અને હું કહું છોડી દેજે જન તરત, ન કયા
હા ઊંઘ્યો નહીં સરપંચ, પોણી આવ્યું નહીં, તું પીવાનું રાખજે.
ઓના ખાત તો નહીં પાડી. ઓવર ઉંદરવાન દવા દે બે બેવાન પાર માટે. જોયું ગરમી વાત કરી ને એટલે આમ ચો ટાઢા થઈ ગયા. આ પાણી છોડશે જ. આ તો આમ 10 દાડા ગરમી નથી કરી ને એટલે છે. હું એ થોડો બીભાઈ તો ગયો તો, કારણ કે સરપંચ જેવો તેવો હોય, પણ એવો ટકરાણો હતો ને એ તો એવું હતું કે હાથમાં પાવડો લઈને આવ્યો ને હાલ મેલશે હાલ મેલશે, પણ ના હાથ તો એને તો ના પડાય, જેવો તેવો સરપંચ. પણ બરોબર કર્યું છે હું એ પાણી તો આવશે જ. હમણાં હાલ જઈ કે હા ને ડેલિગેટ ના શોધ દે, એટલે હમણાં હાલ પાણી અમે પીતા થઈ જઈએ. જવા દે કે.
હા, કોઈ પોણી ગાય ગા આવે છે. આ ભરવું પડે નકર હાલ હોજ ઉભરાઈ જાય એવું છે માર તો. બરાબરનું પેલા નહીં જ કાઢું એવું ના આવશે ને. પોણી ઠંડુ હેમ આવે. આ શું કરવાનું? લ્યો તો પોણી બંધ કરાવવું પડે, અમારે ફોન કરવો પડે. આ હળંગ 5-5 કલાક સુધી પોણી આવે છે.
અલ્યા સગન હું કા ફોન કરો છો, પણ જવા દે પેલી બાદ કપા વાળી મેલ.
ના બગાડે ખોભાઈ, પોણી બગાડ કરાતો છે. આ 5 કલાક પોણી આવે છે. કયો
અલ્યા હું તો રોજ એવું કરું છું, ભરીને કપા વાળી જ મેલું છું.
એવું કપાઈ પૈ કાઢો.
તાર અલ્યા કપાન બધું પૈ દેવાનું, તાર શાકભાજી બેકભાજી બધું.
ખોલભાઈ, આ તમે પાવાની વાત કરો, આ ગોમમાં જોઈ આવો હુકો ઉડી છે પોણી વગર.
અલ્યા પણ મેં તો સરપંચ ને કીધેલું છે, સરપંચ કહે તાર વાળી મેલજે.
શું કીધું? એવું પણ ગોમમાં એને હુકા ઉડી છે એટલે આપણો તો ચાલે એમ છે.
તાર
એ એ
એ તો સરપંચ.
જો આવ્યો નમૂનો,
આમ તું રાગા બોલો, કોકનો સંભળાશો ને આમ ખબર છે હમણાં સંભળાવો તમે.
અલ્યા એમાં તું રસ્તા મેળ્યો તો નોકરી એમાં અમારું
એ તે હેડે હતું ને તમે જ વાત ચાલુ કરી પાણીની.
લે પી પૌ
ઓ તું પી, મારે નહીં પીવું.
તા આવી ગયો તા.
લે ના આવ્યો નહીં તે અમે 15 દાડો
ખોરા આમ પાણી થોડા આમ હારી જગ્યાએ ઉપયોગ કરો, અમારે જઈને પાણી આબા દ્યો.
તે અમે તો પાણી બગાડીએ.
અમે અમાર ઘેર કરીએ છીએ ભાઈ, જે કરીએ.
આ તમે આ સરપંચ બધા મરેલા ખબર. આમ ભાઈને બે છોકરી કહેતા હોય તો ભગતની બાજુ પાણી જવા દો તો ના બાજુ પાણી આ બાજુ.
બગાડ એમાં અમારે લેવા દેવા કોઈ રહ્યો સરપંચ ને તમારે બધા કૂટવાનું. એ અમારે તો પાણી ફૂલ આવે છે.
તમે બધા નકરી ધોકા માગી રહ્યા ખબર હે મને. આમાં
એટલે હું તું મારે અમન
જમું એટલે મને દેખાતું નહીં મારે એવું લે તને.
તું મારે, અરે તું મારે મને, અલે એમને હું કોણ કે મારે તને કે.
એ આ પાણી કઈ દેજે આપા દે હવા રાખજે, નકર તને બધા કુટુંબ આવે ને એક દા મારા હાથે ખાલી ખોટું માર ખાઈને મરી જો.
એટલે કોણ ભાઈ?
એટલે પેલા સરપંચની રીવાય કાઢવાની,
ગાઢું માં તો ગમે તે જગ્યાએ તમારું લેવા દેવા ભાઈ છે ને એટલે કહી દેજે, નકર હાલ તો એ થાય છે ને બે જણ પાડી દઉં.
એ ઈકણ કોઈ વળતું નહીં, એટલે ઓય આવીને દાદાગીરી નહીં કરવાની, નકર પોણી રેલા પઠે તું એ જતો રહીએ.
એ હોરા હું તો અંબાણી વાત કર ને કંઈક મિલો ને તો ફરી જઈએ હમણાં. હો
એટલે કેમ મેં વાતો કરી હોય બે જણા છે વાળા આ વધમાં કાલ લેવું વાળા છે.
બે જણ નહીં, તમે આખું કુટુંબ આવે ને તો બગા એકલો પોકી વરા જા, જે બોલા બોલાય જા.
અત્યારે તો પોખી વાળો પાણી છોડાવો પેલા.
એટલે વાત કરી દીધી. હા ધમકી આલી ફૂલ.
હા, હાલ સરપંચ નો ફોન આવ્યો કે બાળા આમાં 15 દાડા સુધી નહીં છોડવાનું.
તું બંધ થા, તું બંધ થા લે કાળિયા, મોટો અંબાણી વાત કર.
હવે હું અરજી હાલ દઉં છું, 15 દાડા બીજા લંબાઈ દેજો.
એક કામ કર કે અત્યારે કે ભગત લૂટકી ગયો તા એમ કહીને બહાર આવે. મરો કે મરો, મરો કે મરો, હું કા જીવો
પણ તમે મારા કે પાર આવે શું લેવા અમે મળીએ
અલે આ તો ભાઈ એમના વગર મોતે મરવાના છે, પાણી વગર હુકાવાના જ છે.
દસ દસ
અરે
ખોરા આમ થોડું થોડું સારો વિચારો તો તમારે કોઈ સારું થાય, નકર તમારું કોઈ કલ્યાણ થાય લાગતું નહીં મને.
ભગત આમાં તો લીલા લહેર થતો કે કેટલું પાણી આવે, પાંચ પાંચ વખત નહીં એ દાડા
તાણ.
આ તમારે જે ચમચા ને ગામમાં એમાં તમારે પાણી આવતું નહીં, ચમચામાં લાય લાય કરો હારું પાણી આવવા બાજુ.
ના જ આ વખતે
એ ચમચા ચમચા નહીં કરો રાખજે
તન ચમચી કહું તાન.
તાર આવી ગયા હો તે.
પેલા ગોમતી તળાવમાં જઈને નહીં આવો મેકો છો.
ઓવા કોણ ભાઈ પાછું પાણી આવતું નહીં આપણે ઘેર આવી ગયા દાદાગીરી કરવા આવી પાછા.
હા ભજે ભજે તો યાર જલ્દી આવી.
ઓવા ખબર નહીં કઈ ઓનું પાણી કાઢી નાખીએ.
અને નવો જ નહીં નાખે નહીં નાખ.
હા નાવાનું ત્રણ ટાઈમ નાવાનું, એક ટાઈમ ખાવાનું.
હા હું જવા મોટો મારતા ઉતાર હો.
હા રેડો. હા
આ જોકે કરી છીએ કુટુંબ વાળા હોના ખરેખર ખોરા તમે સરપંચ પાડી ગયા એટલા ખાલી દાદાગીરી કરો તાન. હા આવો છે મારો ભાઈ બને પાક્કો મિત્ર.
હા બોલ ભગત.
હેડ આબુ નહીં લોકાઈ સરપંચની લોકો હેડ.
કોને કોણ માર છાણા મરી ગયો?
એટલે ગજેરા ખબર નહીં 10 દાડી પાણી આવતું નહીં હેક જીએ કર તાન.
હાલ તો આમાં મારે તો. ઓહો એમ કે કા બરાબર નો ધમકી તો આલી છે મુએ.
અને એવા કુટુંબ ખરેખર વાત કરું એ પાણી રસ્તામાં ઢોરી ગે, ઘરમાં વાસમાં પાણી માતું નહીં, એટલું પાણી સુનાઈ કન તો.
હા અને આપણા હુકો આવડે છે. હવે ખબર પડી ભગત કે આપણે કઈ પાણી ચમ નહીં આવતું.
એક વાત કહો તને, એ કને 5-5 કલાક પાણી જવા દે તો ખોલો તો વળી કપો મારી મેલો પાણી કે
હા એટલે કપા પાવા નાખીએ એ બોરથી.
શીખ એ રહી ને ખરેખર કુટુંબ વાળા બધા એ સરપંચ પાડી જાય ને એટલે ચોદીઓ કરવા માંડે. એમાં મને કે ખબર હે કે બોલ કે મહી નાખ્યું
હા હવે તો હેડ ના કારણ બોડાના ઈકણ જ જઈએ હાલ.
ડાયરેક્ટ એના ઘેર જઈએ પાણી આ ધમકી લે સુખી ફૂલ ચેલેન્જ આ લેવી છે.
હા ચેલેન્જ એટલે કે એ પાણી રહ્યું ને અમારા ભાગનું એ કપા પાવાના આય કે અમારે કાણ અમાર પાવાના છે.
એક વાત કહું, હા બધી કઈને કહેવાનું હા મોડું થઈ જાય હેડ ન કર.
હા હો મોડું થાય આમાં હાથ ટસકો મેલું. આ તો ભગત મગજ બગડ્યું છે અમે આ ના હોય ને તો પછી જે થવું એ થાય. હાલ તો ભમાવું જ પેલા.
હા મગલા મગજ નહીં, આખું મુદ બગડી ગયું કે તાન
જો કે પડી રહ્યો સબ પેલો યા નહીં, પેલો ગુગળ મનેળો આવતો એના પઠેમ બે મનેળા
બે બે મને એક છીકતાન હેડ.
ક
કાળો હું કઉ છું,
શું કહો છો?
જો ખાલી ખાલી લમણો કર, ખાલી છૂટી પડે ને
એ તો ખબર છે, એક દાડો પાણી ના આવે એટલે છૂટી જ પડી કે.
તું ચાલે પકડ.
એ તમે કીધું તો મુએ લે પાણી તમે જો આવ્યું નહીં મારા ઘેર.
એટલે હું છે, એટલે હું કોઈ ઓપરેટર છું તે છોડ દઉં જઈ?
એ કાળો ભૂલી ગયો કો રસ્તામાં વાત થઈ તે
બગન યાર રાગ બોલ કઈ યાર, ચમ બીવરાવી? પાણી આવે છે હમણાં.
ચાલો એટલે
એટલે એક વાત કહું, આ બે મરી જઈએ એ ના પાણી શું છે બતાવી.
નહીં કીધું તને?
તમારો કોકડો થાય ને એના મોરી પોણી છોડી મેલ્યો.
એ દાઢિયા ના શું બે વાત કર તાન સરપંચ એવું થઈ ગયું તે
દાઢિયા કોને કોઈ લે, દાઢિયા કોને કોઈ લે?
એ બોડાર
વ્યવસ્થિત વાત કર, ગામનો સરપંચ છું નહીં તારા પટેલ ઉઠ્યો ગામમાં રખડતો.
સરપંચ માં આવું લેવા દે પાણી તો માગતું નહીં.
એ ઉતર ઉતર ઉતર, ધમકી હોય નહીં આલવાની એ પછી સરપંચ ના ઘેર ધમકી.
મગન રાજે પાવરા બાજુ
એટલે તું કરી નાખે, એટલે હું કરી નાખે એમ કે.
પાણી હના સોડે કરી દીધું તો
હમણાં હાલ ટચકો મેલ્યો ને તો ડાયરેક્ટ તારો કોકડો થઈ જા હાલ.
એ હા પેટમાં નહીં વધારાનું બોલે નહીં, હારું ફૂંક મારું
અરે સરપંચ જો કે યાર,
લે તો લે તને કઈ મૂકું તું મુઈ લે કોઈ કલાક પાણી જોવા મારે 10 કલાક થયા પાણી આવી લીધું.
તમે પાણી છોડતા નહીં ને એમાં મારે ખાવાનું થઈ.
વય લાબો સપોર્ટ કરી કે એવું કરી રે એ ગોધારી
એ હાથ લઈ લેજે ને હમણાં હાલ ભૂઈ પડશે, હમણાં હાલ ભૂઈ.
લ્યો મગન આગળ તું હા ખાઈ આગળ
ઓવા આ જો 10 દાડો આવી ને આજ આવી જવું જશે પોણી.
હું હતું કેવો માં હું હતું કે જો માં
લે આડો કુના ઉપર ખેંચી ખેંચી આવો છો એમ કેમ ખાલી? એટલે અમારા આડો પડ્યો છે બસ.
મગન વાત કહું ગમે તે આપણે થોડી નમચારી પછી નકે બે જણા છે હાજા નહીં ગઈ.
નમતી નહીં, તારો ડોહોય નમતી આલે. તું તો હું મોટો આમ ટોપ થઈ ગયો છી.
બે વાત કહું એક
એ વાત જવા દો. હું કઉ છું આ તમારા વાવા રે ને એવો પોણી તો પીવી છે પીવી છે પણ શેતરે પોય છે.
તાન પેલા ખોરો ને પેલા સગનના બે જણા તો કાપો પાણી વાળી મેલ્યું કવાનું
એ બધાય પીશે, તમારો પીવા જેવા મોઢો જ નહીં પાણી.
એટલે ઓનો લક્ષણ જ નહીં ને.
તાણ
તે વાત કહું
એ લાઈનો ચોખ્ખી કમ્પ્લીટ તમારે રાખવી પડી, પછી અમે ના ખોદવા આવીએ કણ
કમ્પેર કરી મેં લીધી આ ભૂખો કારૂન.
આવશે એવું કહેશે. એટલે
થોડું જમવા દે ભગત, જમવા તો મજા આવે થોડી.
અરે 10 કલાક થઈ ગયા કઈ ગયો એમાં તો
ના ભગત લેડજે આપડે નહીં પીવું પાણી. હવે કોણ જમાશે અને કોણ નહીં જમતું ને હવે થઈ.
એટલે ગોદાઈ જો કુવા પોતાના, એટલે પીવે જો ગમે તેમ.
વાત કહું
આટલો બધો ટણો કરતો તો હું કવા ગુડો છી, કુવો ગોદી નાખ કે રાતો રાત નહીં આવડતું?
હું કહું વાત કહું તો વેરો લેવા આવો આવતા નહીં અમે કહી દીધું ચોખ્ખી વાત
હે શું કીધું આ વેરાનું કીધું? ફેરથી બોલશે એક વખત.
કહું એમ કીધું કે વેરો લેવા આવતા જ નહીં ઘેર.
ચમ
ના નહીં આલું હું તો
એટલે હું એ મારા વેરો તારો લાઈન મારા ઘેર વાપરું છું લે. અલ્યા સરકારમાં જમા કરાવવો પડે બળધ્યા.
એટલે સરકારમાં જમા કરા તો જમા કરા બધી ખબર છે મોહન તાન અમે ઘેર પાણી આવતું નહીં, ઘેર આવતા નહીં, મફત વેરો અમે એવું કવા લે તાન
તમે એટલે વેરો ના લે.
નહીં આલું હું
તું તો તારો ભાઈ આલે ને તારો ડોહો આલે. આ તો હું સરપંચ નહીં, આખા ગોમે ગોમ ચાલે આર્યું. બળધ્યા જેવા ને બળધ્યા જેવા.
આ વેરા લઈ જા ને, આ ભગત આવ્યો પોડાડ્યો ઇનમાં ને એમાં તો બે માનનું કર્યો.
બોલતા જ આવડતું નહીં, બોલતા જ આવડતું નહીં. કોક જ્યાં મોટાની રાય ખબર પડે છે. સરપંચ શું કોમનો આમ વ્યવસ્થિત બોલ.
હા દે જે હા, નહીં કોઈ કરવું આપણે.
મારો તો મન આવવાની જબરજસ્ત ઈચ્છા થઈ જાય, પણ બીજા ને બીજા 5 કલાક ઠોકસ જો કે બોડાર.
જોક ભોળી પીવા આવ્યો છે એવો જોક તો ઘણીવાર ઉભો ના રહ્યો ને કે બે હાલત પેલા બુઢિયા.
એટલે પાણી તમે નહીં છોડતા ને લાપોટો મારા ખાવાની.
પણ પેલો પેલો હું કરવા આમ ઉતાવળો થઈ મોડ પહેરી જાય છે, લાપોટો ખોય ના તો.
આ તમારા લીધે જ લાપોટો ખાવી પડી. કઉ છું સોરો સોરો, પણ તમે માનતા નહીં. પણ તમે નહીં છોડતા ને લાપોટો મારા ખાવાની થાય છે. સોરું શું જઈને 10 મિનિટ.
એટલે કોના ઉમી ગરમી કરી?
સરપંચ, ગરમી કરવાની વાત નહીં, આ તો કઉ છું ખાલી.
લાપોટો હું કહું તાર?
તાર હું કોઈ મારા ખાવાની?
અરે લાપોટો ખોય એવું તારું મોઢું જ થાય ને કાળિયા ભીલ.
કશો વાંધો નહીં, હાલ તો ખાઉં છું ને.
પેલો ભગતરો આવ્યો નહીં ને ઉલડીને આગળ આવ્યો નહીં, પછી બે મેલે જ કીધા ને.
એટલે ના ઉલડું તમે એમ કહો છો બીવાય છે. સોરું જઈને 10 મિનિટ.
બેસ તું, હું એક વાત કરું પછી તું જા ને પછી આગળ.
કયો?
પેલા નહીં ફોટા પાડ્યા તે ના હોય તો પછી આલ્યા, એટલે પછી ચેક છૂટો થાય.
ઓવે. વોટ્સએપ કરી દઉં નહીં ચાલે?
ના શું કરવો વોટ્સઅપ આવે લે.
કશો વાંધો નહીં,
પછી ઈમો ને ઈમો તો હમણાં હાથેમાં આવશે, પછી નહીં જોવા.
જોશિયા નહીં કીધું પેલી ડોશીનો ઘાઘરો નહીં લાવવાનો મારા.
હું કઉ છું લે ફોટો પાડ્યો છે ને તે જઈને આમ બરોબર સાહેબાઈ કરજે, પછી વાવતર ભરી ને નેચા માર દેજે 50,000.
હા. ઓવે. નેચે 50,000 માર દઉં છું અને પાસ થાય તો લઈને આવું છું અંગાત.
અલે આ બળધ્યા હાલ પાસ ના થયો તો અઠવાડિયે આવે ગ્રાઇન્ડ પાછી.
કશો વાંધો નહીં, જઉં છું.
કોઈ વાયનાર પાછો ફોરમ પર છે.
કોઈ ના ખબર પડવા દો, તમને ચો ખબર છે?
તો બરોબર. એટલે તો તને લીધો છે ડેપોટીમાં. ડેપોટી તો બરોબર છે, પણ વાની મારે એકદાર પરપોટી ફોડવી પડશે. ડેપોટી પાછા ગરમી તો જબ્બર કરી છે અમુક ટાઈમે.